ભાગ્ય બિના નર પાવત નાહી. ભાગ્યમાં હોય ને તો મળે, બાકી ભાગ્યમાં ન હોય ને તો આવેલું છે ને એ વયું જાય. એક વખતની વાત છે, એક શેઠ હતા, બહુ પૈસાદાર હતા. એને એક દીકરી હતી. દીકરીના લગ્ન એણે બહુ શ્રીમંત પરિવારમાં કર્યા, પણ હવે એ દીકરીનું ભાગ્ય એવું નીકળ્યું કે એના જેની હારે લગ્ન કર્યા ને એ જુગારીને દારૂડિયો ને બધી રીતે પૂરો એવો છોકરો નીકળ્યો. એટલે ધીમે ધીમે એની પાસે જે સંપત્તિ હતી ને એ ઓછી થવા માંડી, ધીરે ધીરે ભૂખડ થઈ ગયા. હવે કોઈ પણ મા હોય એ એની દીકરીની આવી હાલત જોઈ ન શકે, એટલે એ જે દીકરી હતી એની મા હતી શેઠાણી, એ હંમેશા શેઠને એમ કહે કે તમે કાંઈક આમાં ધ્યાન દો, આ તમારી દીકરી છે, આખી દુનિયાની તમે મદદ કરો છો, પણ તમે તમારી દીકરીની મદદ કેમ નથી કરતા? આમ તો જોવો એને કેટલો મુશ્કેલીનો સમય છે, અને તમે થોડી ઘણી મદદ કરી દો તો તમારે ક્યાં ઓછું થઈ જવાનું છે. અને શેઠ છે એ હંમેશા શાંત સ્વભાવે જવાબ દેતા કે એના ભાગ્યમાં છે ને તો મદદ કરવાવાળા દોડીને એની પાસે સામેથી જાય. હવે શેઠાણીને એમ થાય કે આને મદદ નથી કરવી એટલે આવી વાતો કરતા છે. એટલે શેઠ એક દિવસ બહાર ગયા અને ત્યાં એ જ સમયે એનો જમાઈ આવ્યો. એટલે સાસુએ તો વિચાર્યું કે આજ મોકો છે મદદ કરી દેવાનો. જમાઈનો આદર સત્કાર કર્યો, બેહાડ્યો અને પછી એણે એક ઉપાય વિચાર્યો. મોતીચૂરના લાડવા બનાવ્યા અને એ લાડવાની અંદર હોનાની ગીનીઓ નાખી દીધી કે જેથી કરીને કોઈને ખબર ન પડે. એનો જમાઈ ઘેરે જાય, લાડવા ખાય છે એટલે ખબર એને પડશે કે આમાં તો હોનાની ગીનીઓ છે, તો એની મદદ થઈ જાય એમ વિચારી અને 5 કિલો શુદ્ધ ઘીના લાડવાને અંદર ગીનીઓ નાખીને ડબરો ભરીને જમાઈને પકડાઈ દીધું. જમાઈ તો ડબરો ઉપાડીને ઉપડ્યો. રસ્તામાં મીઠાઈની દુકાન આવી. જમાઈ ત્યાંથી નીકળ્યો એટલે વિચાર્યું કે એટલો બધો આ ભાઈરે ડબરો લઈને ત્યાં ઘેરે જાવું એના કરતાં લાડવા અહીંયા વેચીને રોકડા કરી લેવાય. એટલે મીઠાઈવાળાની ત્યાં એ ડબરો છે ને લાડવાનો, મીઠાઈ હતી ને વેચી નાખી, પૈસા રોકડા કરીને ભાઈ ઉપડી ગયા. ને હવે સંજોગો વસાત શેઠ ત્યાંથી નીકળ્યા તો તાજા તાજા મોતીચૂરના લાડવા જોયા એટલે વિચાર આવ્યો કે ઘેરે લાડવા લેતો જાઉં. એટલે એ લાડવા એણે લીધા પાછા 5 કિલો લાડવા લઈને પેક કરાવીને પેકેટ લઈને ઘેરે આવ્યા અને શેઠાણીને આવીને હાથમાં મૂક્યું કે લ્યો મોતીચૂરના લાડવા લઈ આવ્યો છું. જેવું પેકેટ જોયું ને પેકેટ ખોલ્યું, શેઠાણીની આંખો ફાટી ગઈ કે આ તો આપણા જ બનાવેલા લાડવા છે. હવે પોતે બનાવ્યો હોય તો પોતે ઓળખી જ જાય ને. જલ્દી જલ્દી એક લાડવો ઉપાડ્યો ને તોડ્યો તો અંદરથી સોનાની ગીની નીકળી. ખાતરી થઈ ગઈ કે આપણા જ છે. પછી શેઠને કીધું, માથું પકડીને શેઠ પાસે બેસી ગયા અને આખી વાત કીધી કે આવી રીતે મદદ કરી મેં, આ લાડવા પાછા અહીંયા આવ્યા. ત્યારે શેઠે કીધું કે મેં તો તને પહેલાંથી જ કીધું હતું કે એનું ભાગ્ય હૂતું છે, જાગ્યું નથી. આ જો તે કે હોનાની ગીનીઓ મોકલાવી તો આવીને ફરીને પાછી આપણીને આપણી પાસે.